porbandar ખાતે લોહાણા સમાજ દ્વારા વૃંદાવન રાસોત્સવનું આયોજન કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉત્સાહભેર રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. porbandar લોહાણા મિત્ર મંડળ દ્વારા વૃંદાવન રાસોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શેઠ શ્રી ભાણજી લવજી લોહાણા મહાજનવાડી ખાતે આ આયોજન કરાયું છે. ત્યારે લોહાણા જ્ઞાતિના યુવાનો, બાળકો તથા બહેનો મા જગદંબાના નવલા નોરતા રમે છે. આયોજનને લઈને સમગ્ર રઘુવંશી સમાજમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. porbandar લોહાણા મિત્ર મંડળના પ્રમુખ પરિમલ ઠકરારના માર્ગદર્શન નીચે પ્રોજેક્ટ સમગ્ર ટીમ જહેમત ઉઠાવી રહી છે. અહીં 2 દાયકાથી વધુ સમયથી રાસોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેને જ્ઞાતિજનો પણ બિરદાવી રહ્યા છે.
મારું નામ મિલન કારિયા. porbandar લોહાણા મહાજન અંતર્ગત આયોજિત વૃંદાવન રાસોત્સવ છેલ્લા 20 વર્ષથી કાર્યરત છે. અહીં મહાજનના દીકરા દીકરીઓ બધા મન મૂકીને ખૂબ આનંદથી, ઉત્સાહથી મા જગદંબાના નોરતાની ઉજવણી કરી રહ્યા છે. છેલ્લા 21 વર્ષથી અમે આ સંસ્કાર કાર્યરત છે.
આ જગ્યાએ સતત 2 દાયકાથી શિસ્તબદ્ધ અને ભક્તિભાવપૂર્વક પરિમલ ઠકરારની આગેવાનીમાં ચાલતું વૃંદાવન રાસોત્સવનું ભવ્ય આયોજન ખૂબ જ સુંદર અને અભિનંદનને પાત્ર તેવું આગેવાનોએ પણ જણાવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.